ફૂલ વોચ કરવાના વિડીયો, તો તમને માહિતી મસ્ત મજાની મળી જાય ને.
હા. માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે પણ બધા મિત્રો મજામાં જશો અને અમારો બ્લોગ જોતા પણ બધા મિત્રો મજામાં જ હોય. અને આજનો બ્લોગ આપણે બ્લોગ નથી બનાવવાનો, આજ તો આપણે એક રેસીપી બનાવવાની છે. તો જો પહેલાં તો આપણે આને હજી ધોવાની બાકી છે, તો ચાલો હવે આપણે બનાવવાનો ચાલુ કરીએ. કા ધોઈ લેવાની.
હમ
મસ્ત મજાના રવિભાઈ ગાજર ધોઈ નાખ્યા છે ને આપણે ખમણી કરી લીધી છે, લઈ લીધી છે તૈયાર. આપણે હવે ખમણીમાં આપણે જો જાડો બનાવવો હોય તો જાડામાં થાય, પછી પતલા બનાવવા હોય તો પતલા થાય. આપણે પણ ગાજર લઈ લીધા છે. બે રવિ થોડુંક આપણે આને વેતર નાખશી. આ ખરાબ ખરાબ છે ને એ આપણે એને કાઢી નાખશી. આવી રીતે આપણે એને સોલી નાખશી થોડા થોડા. તમને જોઈ તમને ખબર પડી ગયો હશે કે શું બનાવે છે ની પ્રિયંકા.
હમ હમ
આજ તો આપણે બ્લોગ નહીં કીધું બનાવી નાખી. આજ તો એક રેસીપી બતાવી દી કે આવી રીતે બનાવવાનો થાય. અને જો તમારે પિત્તો કાઢવો હોય ને તો આમાં પિત્તા નીકળી જાય, આપણે થોડોક કાઢવા નથી. ને આવી રીતે હવે આને ખમણી લઈને આવી રીતે આપણે આમ આમ કરી નાખવાનું જોઈએ.
જો કેવો મસ્ત મજાના થઈ ગયા ને મમ્મી.
દેખાય આપણે મારા ધ્યાન એમ કે આપણે પિત્તો કાઢી લઈ કા, એટલે મજા ના આવે રાંધે એમ ખાવામાં દે
હવે આવી રીતના જ આપણે બધી. તો જો આ રીતના કાઢી તો સરસ મસ્ત મજાનો સ્વાદ આવે ને મમ્મી.
મસ્ત આવે. અમુક ટાણ હું ક્યારેક કાઢું, હું ક્યારેક નહીં કાઢતી.
તો કાંક આવી રીતના પહેલાં કરવાનું. પહેલાં આજે એટલા ગાજર પડ્યા ને એ મમ્મી હે ને બધેથી ના કરી નાખશે ને મમ્મી. તો જો કાંક મમ્મી કેટલા બધા ક્યારે આઈડિયા લગાવ્યા, પણ મમ્મીને હું ખબર નહીં પડતી લાગતી નહીં મમ્મી.
ખબર કેમ ના પડે? પડે ખબર.
તો જો મમ્મી આઈડિયા લગાવી લગાવી, આમ તો બધું આવડે જ છે અહીંયા હે ને કરે ને મમ્મી.
ઘણા દિવસે બનાવ્યા છે આપણે. હવે શિયાળો પોર હતો તેથી બનાવ્યા હતા, પછી હમણાં હટોળા બનાવ્યા નથી, એટલે થોડાક એમ કે થોડુંક આમ આવડે છે, થઈ જશે, અમે બનાવી છે એટલે મને ખબર છે.
હમ હમ
એટલે હું તમારું
હમ અને આપણે રવિભાઈ જો ગાજર લઈને બેસી ગયા નહીં રવિ? Good morning. તો જો ગાજર લઈને મસ્ત મજાના રવિભાઈ બેસી ગયા છે અને જોવે મમ્મી કરે નહીં રવિ. અને મમ્મી આપણે
એને આ જોઈને આવડી જાય, પણ એ કરતો નહીં ને આવી રીતે કરે ને એટલે ઝપાટે થઈ જાય. હે
આવડે આવડે, સાચી આવડે રવિ તને?
હા રવિભાઈ કે મને ના આવડે. આમાં ધ્યાન રાખવાની ક્યારે જો ઓસ્તાના લાગી જાય.
હમ તો જો હજી મમ્મી કરે છે ની મમ્મી?
બનાવીને બધા આપણે વેતરી નાખશી, આવી રીતે આમ કરી નાખશી. બધા ગાજર છે ને
તો આ બધા ગાજરને આવી રીતના કરવાના હે, મહેનત ઘણી બધી લાગશે ની મમ્મી?
પણ વાર લાગશે એમ તો થોડીક વાર વાર લાગે, 10ક મિનિટ થશે, વાર લાગશે. ત્યાં સુધી બધા બન્યા રહેજો લાઈવમાં,
બ્લોગમાં મમ્મી યાર લાઈવ આવી ગઈ ને મમ્મી?
બ્લોગમાં. લાઈવ થઈ છે ને લાઈવ યાદ રહી ગયું.
હા, અને આપણે રવિભાઈ તો જોવે હે ની રવિ? આમ જો. અને આપણે જો આજ તો હે ને વાતાવરણ કાંઈક અલગ જ છે ની મમ્મી? તો જો કાંઈક આવી રીતના હે. મની તો જો કેવી રીતના હે. જો તો મની મસ્ત મજાની બેઠી અને હેને આપણે મમ્મી
આપણે ખડું ખડા વાહે તો ને ભૂલી ગયા.
તો જો વળી કાંઈક મમ્મી વસ્તુ ભૂલી ગયા લાગે ની.
ખડું ખડા નતો વાહે પછી તો અમારે બકાલા વાળા આવે પછી બકાલો આવે બકાલો લેવા ગયા.
આટલો કાપીને આટલો.
એ કાપી ના, હા કાપી.
તો જો રવિભાઈ મદદ કરવા માંગી, તો રવિભાઈ હવે મદદ કરવા માંડી કે નહીં રવિ?
એવડો નહીં, અહીંયાથી કાપ.
જો રવિભાઈ મસ્ત મજાના કાપી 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 દે હે. આ બધાને મમ્મી કરવાના હે, મસ્ત સ્વસ્થ રીતે કાપીને મસ્ત બનાવે નહીં મમ્મી?
મસ્ત કરીને બનાવવા જોઈએ.
તો જો કાંઈક આવી રીતના હે ને કરી નાખ્યા હે મમ્મીએ. તો જો
ખમણી હોય ને, ખમણી હોય તો સારું. રવિ કેવો મસ્ત જ્યાં વાટકો બનાવીને.
બે જો આવી રીતના કાંક બે હે. તો
આ તો આ પિતાવાળા ગાજર લીધા ને, પિતાવાળા ગાજર ના લે ને તો મસ્ત મજાના બને.
પિતા વગર ના
આ પિતા વગરના ગાજર આવે દેતો આપણે ઝીણા લઈને પિતા વગરના આવે તો જ કાપી નાખો.
આ ટોચ કાપી નાખું મમ્મી, ટોચ કાપી.
હવે આ બધો આપણો ગાજર છે, આપણે મસ્ત મજાનો આવી રીતે આપણે હવે એને
તો જો મમ્મી બધું કરી લીધા નહીં મમ્મી?
ગાજર બાજર કરી નાખ્યા. હવે આપણે બનાવીએ. કઢાઈ કાઢી લઈએ. ખાંડ ડબ્બામાં કાઢવાની બાકી છે, ખાંડ પણ કાઢી લઈએ. આ ડબ્બામાં ખાંડ કાઢી લઈએ. ખાંડ તો નાખવી પડશે ને. શું શું નાખવું તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. કાં હું બનાવીશ ને એટલે તમારે ઘરે બેઠા આવડી જાય. તમારે કોઈ દી નહીં બનાવીને તો આવડી જાય. પહેલાં તો હું ખાંડ કાઢી લઉં. આપણે જે ડબ્બો ભરી લીધો, આખો દી ચાય કરે તો હાલે. તો આપણે હવે બનાવશી, ચાલુ કરશી બનાવવાનું. તો કેવી રીતે બનાવું છું તમે જોજો.
તો જો બધી મમ્મી વસ્તુ લઈ લી, ટોટલી જેટલી પણ ખપતી હતી એટલું. હજી મમ્મી વસ્તુ લે હે નહીં મમ્મી?
હા, એના માટે ખપશે ઘી.
તો જો મમ્મી મસ્ત મજાનું ઘી પણ કાઢે છે.
હા, ઘી પર કાઢી લીધો. બીજો તો આમાં ઘણો કાંઈ ખપશે નહીં, એટલે તમે બ્લોગમાં બનાવી લેજો હું શું શું બનાવું છું, શું નાખું છું, તમને ખબર પડી જાય. કા પ્રિયંકા?
હમ.
એવો લઈ લ્યો, એક લઈ લો, તાવી ચમચી ગમે.
હમ.
તો આ ગેસ ચાલુ કરી દેશી, કેમ કે ફૂલ ગેસમાં કરી એટલે આપણને ઝપાટે થઈ જાય.
જો તો મમ્મી મસ્ત મજાનો ગેસ અહીંયા કરે નહીં મમ્મી?
હા, આપણે આ ગેસમાં બનાવીને કેમ કે વરાળ વધી જાય ને આપણે જાતી રહે.
હમ.
આપણે ખાંડનો ડબ્બો ત્યાં જોશે નહીં, તો આપણે ખાંડનો ડબ્બો ત્યાં ખપશે નહીં.
હમ.
એટલે તો જોઈ લો, પહેલાં તો નાખી દઈશ આમાં ઘી.
એક ચમચી નહીં મમ્મી?
હા, બસ અમે આટલો નાખીએ એટલે મને તો એટલો ઘણો થઈ પડે, એટલે આપણે એટલો નાખી દેવાનો. તમારે ઘણો કદાચ બનાવવો હોય, ઘણો અડધો કિલો કિલો કે આ ગાજર લીધો તો તમે ઘણો બનાવવાનો એટલે ઘણો ઘી ખપે. ને આપણે તો થોડાક લીધા પાકીલા જેવા છે, 4-5 આવ્યા હતા, એમાંથી આપણે બનાવ્યો છે.
હમ. હમ.
ને આપણે સુંદર ને બધું ભેગો કરીને આ તો થઈ જશે જરીક જેટલો કિલો લેશો ને તો થઈ જશે.
હમ.
જો હવે આપણે તેલ અસલ થઈ ગયો છે, તો હવે આપણે તેલમાં એને નાખી દઈશું ઘીમાં. આવી રીતે બધો નાખી દેવાનો. હવે આપણે એને આવી રીતે મિક્સ કરી લેવાનો. આવી રીતે આપણે હવે એને કરી લેવાનું.
તો આ રીતના મમ્મી કરે નહીં મમ્મી?
હા, આવી રીતે આપણે આને અમે હવે તેલમાં ઘીમાં અરખો કરી મિક્સ કરી દેવાનું.
કોમેન્ટ કરજો બધા મિત્રો, તમને આવડે છે કે નહીં નહીં મમ્મી?
હા, આવડી જ જશે. આ વિડીયો જોશે ને બ્લોગ એટલે બધાને આવડી જાય છે. હું પણ વિડીયોમાં જોઈને શીખીશું. મને તો આવડે જ છે, હું તો બનાવતી પહેલેથી, પણ એમ કે થોડોક ક્યારેક ના આવડતો ને ત્યારે હું વીડિયો બનાવી લેતી. પણ હવે તો મને રેગ્યુલર વિડીયો જોવાનું કાંઈ છે નહીં, હવે તો હું મારો રીતે બનાવી દઉં છું.
એક વાર આવડી જાય પછી તો કાંઈ નહીં મમ્મી.
એકવાર આવડી જશે ને તો પછી તમે ઘરે જ પોતે બનાવશો. કિલો ગાજર લઈને અસલ બહારનો હલવો ખાવ, હું તો કહું ઘરનો હલવો સારો,
દેશી મસ્ત મજાનો નહીં મમ્મી?
પોતાનો શુદ્ધ ઘીનો.
શુદ્ધ ઘીનો.
હા,
તો જો કાકા આવી રીતના હે, મસ્ત મજાનું બને છે.
અને શેક્યા રાખવાનો. હાવ એકદમ લાલ ચોર થઈ જશે, હાવ પીરો આવો થઈ જશે, આવો હાવ કેસરી થઈ જશે. લાલ હે ને આપણે કેસરી થઈ જશે હાવ.
હમ.
જો આનો કલર ને આનો કલર અલગ થઈ જતો હશે.
તો જો અલગ અલગ થઈ જાય.
હા, અલગ થઈ જાય. તો આ આપણે નાખી દઈશું અંદર, એટલે મસ્ત મજાનો આ પણ પીસાઈ જાય ભેગું.
હમ.
આવી રીતે આપણે હલવ્યા રાખવાનો, જે સુધી બધો મિક્સ ના થઈ જાય ત્યાં સુધી.
હમ.
મસ્ત મજાનો થઈ જશે. આપણે જો લાલમાંથી થઈ ગયો કેસરી, જોયો?
હમ.
થઈ ગયા ને કેસરી થયો ને?
હમ. તો જો સરસ મજાનો કેસરી.
જો કેસરી આવી રીતે થઈ જશે આખો. તમારે શેક્યા રાખવાનો, આમ નીચે નીચે દાઝવા નહીં દેવાનો. દાઝશે ને તો પાછો બગાડશે, એટલે આપણે દાઝવા નહીં દેવાનો, આમ કર્યા રાખવાનો આવી રીતે હલાવતા જ રહેવાનું.
હલાવતા જ રહેવા. તો જો મમ્મી આટલી વારથી હલવે જ છે ની મમ્મી?
અને હલવાય જ રાખવાનો. જો નીચે આપણે મૂકી દેશો ને તો પાછો દાઝી જશે, દાઝી જાય મેં ના આવે, એટલે આપણે થોડું થોડું આમને હલવ્યા રાખવાનું.
હમ. તો જો મમ્મી આ રીતના બનાવે ની મમ્મી?
મેં તો નહીં બનાવ્યો ને 10-15 વાર બનાવ્યો ઘરે, પણ બ્લોગ મેં આજ લીધો. પહેલાં પોર શિયાળે બનાવ્યો તો અને તે ઉનાળે મેં બનાવ્યો નતો, એટલે હમણાં મેં 2 વર્ષ થયા નથી બનાવતી, ને હું ઘરે જ બનાવતી.
હમ.
2 વર્ષ થયા નથી બનાવતી, નકર હું મહિનામાં કેટલી વાર બનાવી લેતી. મજા આવે શિયાળાની સિઝન છે, ખાવાની કામ મજા આવે. આમ કે બહારનું આપણે ન ખાઈ શકીએ, પણ ઘરે બનાવી લઈએ. ગાજર આવી રીતે લઈ મસ્ત મજાનો શીરો બનાવી લેવાય.
હમ.
હા, આવી રીતે બનાવશો ને તો તમને પણ મજા આવે. અને આપણે હવે આ છે ને એવી રીતે આપણે હવે થઈ ગયું લાલ ચોર, થોડીક વાર રહીને આપણે જીમાં નાખવાની વસ્તુ બાકી છે. તમે બ્લોગ બનાવજો, તમને ખબર પડે.
તો જો.
સોરી, બ્લોગ બનાવી નહીં, હું ભૂલી ગઈ બ્લોગ બનાવે છે એટલે. તો આવી રીતે તમે જોશો ને તો તમને મારો બ્લોગ આખો જોશો ને તો તમને ખબર પડશે કે કેવી રીતે બન્યું કા.
આખો ફૂલ વોચ કરવાના વિડીયો, તો તમને માહિતી મસ્ત મજાની મળી જાય ની મમ્મી અંદરથી.
હા, અને તમે ખરા નહીં આવડતો ને તોય પણ આવડી જશે.
હમ.
હવે આપણે મસ્ત મજાનો આ ચડી ગયો છે, મસ્ત મજાનો એકદમ કેસરી થઈ ગયો છે કે નહીં? થઈ ગયો ને, એકદમ કેસરી થઈ ગયો છે.
હમ.
આપણે ગેસ કરશી બંધ. હવે થોડોક આમ
તો મસ્ત મજાનો કેસરી થઈ ગયો ની મમ્મી?
હવે આમ થોડીક વાર ગેસને બંધ કરી દેશી, કેમ કે થોડીક વાર દાઝી ન જાય, કેમ કે ઘણો થઈ ગયો ને એટલે નીચે દાઝી જાય પછી મેળ ના આવે ને.
હમ. હમ.
દૂધ તો આપણે પહેલાં ખપશે દૂધ.
તો હવે ખપશે દૂધ.
દૂધ તમારે લઈ રાખવાનો, મેં પણ લઈ રાખ્યો તો જોઈ લો.
મસ્ત મજાનું દૂધ લઈને હવે મમ્મી કરે.
હા, મસ્ત મજાનો દૂધ લઈ લીધો છે ને હજી આપણે થોડોક આવી રીતે કરી લઈએ.
પછી દૂધ પછી શું નાખવાનું મમ્મી?
હે, ખાંડ ને બધું નાખવાનું.
તો આના બધી કેટલી બધી વસ્તુ ખપે ની મમ્મી?
હા, બદામ ને કાજુ આપણે જો ગામડામાં છે એટલે આપણે બદામ કાજુ તો મળે. એ તો હવે આપણાથી અત્યારે એમ કે તાજે ખાય તો લેવા જવાય નહીં, એટલે આપણે તો અત્યારે આપણે સાદામાં સાદો બનાવવાનો છે. તો હવે તો આપણે આમાં દૂધ નાખી દેશી.
આપણે હવે આને ચડવા દેશી, ચડવા દેશી એટલે મસ્ત મજાનો ચડી જાય. પછી હજી તો આમાં કેટલું બધું નાખવાનું બાકી છે, કેમ કે બદામ કાજુ તો અહીંયા છે નહીં, આપણે ગામડી એમ જડે નહીં, એટલે આપણે લેવા તો એ તો આપણે નહીં નાખવાના. ખાલી આપણે બ્લોગ બનાવ્યા હારું, તમને બતાવ્યા હારું મેં આટલો બનાવ્યો છે. આમાં થોડોક નહીં એવો ફોતરો દેખાતો હતો, કેમ કે ગાજર માથે સોલટી માથે હોય ને એ આપણે ક્યારેક રહી ગયા હશે તો એ આપણે નજરામાં થોડોક આવ્યો તો આપણે લઈ લીધો એમ.
હમ હમ
આવી રીતે થોડોક હલવી રાખવાનો.
તો કાંઈક આવી રીતના હે અને હજી કરવાનો નહીં મમ્મી?
હજી તો આનો રંગ આવો છે ને એકદમ લાલ ભડકા સાફ થઈ જશે, મસ્ત મજાનો રંગ આવી જશે.
હમ હમ
પછી તમને ખબર પડશે કે મસ્ત થયો ગાજરનો હલવો.
હમ
આપણે તો રેસીપી બનાવી છે ગાજરનો હલવો.
હમ
હા, આપણે લગ્નમાં જાય ઘણે ઠકે હોય નહીં,
હમ ઘણી જગ્યાએ હોય.
ઘણી જગ્યાએ છે. આપણે ખુદનો બનાવ્યો છે ને, આપણે હાથે બનાવ્યો ઘરનો
તો જો આમ આપણે ઘરનો મસ્ત શુદ્ધ ઘીનો નહીં મમ્મી?
હાચા ઘીનો. બીજું તો કાંઈ મિલાવટ હોય નહીં, પાણી તેલ કે એ તો કાંઈ હોય નહીં, નથી તેલ કે પાણી બીજું તો કાંઈ છે નહીં. આપણે ઘરનો મિલાવટ છે, આપણે ઘરનો મિલાવટ તો દૂધ હોય. અને આપણે જોઈ લો આટલી ખાંડ નાખી દેવાની, તમારે મીઠો લાગે એટલો. આપણે તો આટલો ગાજર છે એટલે આપણે આટલી ખાંડ નાખી દઈશું એટલે મસ્ત મજાનો મીઠો ભાવે. હાવ ફકો તો ભાવે ને.
હમ.
હજુ કેવા અસલ બબુલ થયા જોઈ લો, મસ્ત મજાનો ચડે છે ગાજર.
હવે સાચી વાત છે, હવે કે લાલ લાલ થવા આવ્યો નહીં મમ્મી?
થઈ ગયા ને એકદમ કેસરી થયો ને.
હમ, એકદમ કેસરી લાલ બે મસ્ત મિક્સ.
આપણે જો હલવે રાખશે ને એટલે નીચે દાટ છે ને, નકર દાજી જાય, દાજી જાય પછી હલવો આપણે એમ કે બગડી જાય. પછી એથી આપણે ન કરાય, થોડો થોડો આમ હલવે રાખવાનું. હલાવશો ને તો તમને મજા આવશે, ચપાટે બની ચપાટે જશે.
હમ હમ તો બનાવી જલ્દી મસ્ત મજાના ચાહે. અને આમ જો આપણે કાંક આવી રીતના હે. જો
આપણે દૂધ બધું આમ કે પી જાય ને ગાજર, આમાં આપણે નાખી દઈશું ખાંડ. થોડીક ચડવા દઈએ, ચડી જાય ત્યાં સુધી કરી વેટ કા ગયા છે. તો આપણે જોઈ લો મસ્ત મજાના હવે ચડી ગયા છે ગાજર.
તો જો
તો આપણે એમાં નાખી દઈશું હવે ખાંડ. ખાંડ આ રીતે નાખવાની, કેમ કે છૂટી છૂટી જાય ને તેમ સારી મસ્ત લાગે.
તો મસ્ત. હમ તો જો કાકા આવી રીતના બધી આમ છૂટી છૂટી નાખી દે.
થોડી થોડી નાખ્યા રાખજો એટલે આપણે કેમ કે મિક્સ કર્યા મજા આવે કા.
હમ, નકર પછી એ બધો ભેગો થઈ જાય નહીં.
હા,
તો જો.
આવી રીતે આપણે એને પાછો હલવી નાખવાનો.
હમ
કાજુ બદામ મસ્ત ને એથી મસ્ત લાગે.
પણ કાજુ બદામ નથી નહીં મમ્મી?
ગામડિયામાં હોય ને છકડી વાળા વેચવા આવે ત્યારે હોય. આપણને ખબર ક્યાં હતી કે આપણે આજ ગાજર વેચવા આવશે ને આપણે રેસીપી બનાવશે કા. તો આપણે મેલે વહેલેથી લઈ રાખત.
તો પણ આમાં વિડીયો બનાવે નહીં મમ્મી?
અમારે જેવો આવે વાલી રાતે એમાં કાજુ બદામ નહીં નાખીએ, બાકી અમારે આવી રીતે. અને તમારે નાખવું હોય તો કાજુ બદામ આના માથે નાખી શકો, બનાવી નાખવો હોય ને તો નાખી શકો.
આપણે મસ્ત મજાના શુદ્ધ ખાલી એમને એમ નહીં મમ્મી?
હા
જો તમે કરી લીધું મમ્મી અંદર?
હો, હવે આમ ચડી જશે. હવે આમ ચડી જશે ને એટલે ખાંડ હાવ થઈ જશે, ઓગળી જશે.
હમ.
ઓગળી જશે એટલે આપણો થઈ જશે હલવો તૈયાર.
હમ.
આપણે હવે બની ગયો છે, તો હવે આપણે એની રેસીપીને નીચે ઉતારવાની છે. તો આપણે મસ્ત મજાનો બની ગયો છે આપણો હલવો. તો આપણે હવે ગેસ એને બંધ કરી દઈશું. આટલો થોડીક વાર આટલો આ ફેરવી લઈએ એકવાર, કેમ કે ચારી કોઠી આવી જાય, બધી દાજી હોય નીકળી જાય નહીં.
હમ.
આપણે જો હલાવતા સાઠ રહેતા રહેવાનું, નકા તો પછી દાજી જશે. તમે જોજો મારા વિડીયોમાં હું શેઠ સુધી હલવું છું, જો ના હલવું તો પાછો બળી જાય. એટલે આપણે રાખવાનું હલવે એનો ચાલુ જ રાખવાનું.
તો હલવો તો પડી જ ગયો, તો મમ્મી હલવે હે નહીં મમ્મી?
હલવી હલવીને તો થઈ ગયો, હલવી હલવીને થયો હલવો. આપણે બની ગયો છે. તો હવે આપણે આને ઉતારી લેશી અને આપણે એક નોખા વાટકામાં કાઢી લેશી. અને અમારે પણ તૈયાર છે, ખાધાવાળા બધા બેઠા છે વાટ જોઈને.
હલવો ખાવા માટે નહીં.
તો આપણો હલવો બની ગયો છે, તો આપણે ગેસ કરશી બંધ. એવો મસ્ત મજાનો બન્યો છે, જે કમેન્ટ કરી દેજો. જો આ રીતે હલવો બની ગયો છે, એમ જોઈ લો.
તો કાકા આવી રીતે હલવો બને નહીં મમ્મી?
હા, તમારે શેઠ સુધી મારો બ્લોગ ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે હજી ખાઈને બતાવશે આપણે તમારે બનાવી.
હમ.
હા પ્રિયંકા, આપણે આટલો બસ છે, આપણે આમાં ઉતારી લઈશું.
હમ. હમ.
હે એક વાર આપણે જઈએ બારે હવામાં, કેમ કે અંદર તો ગરમી થાય છે, દેખાતું નથી અંદર.
હમ. તો જો અહીંયા બહાર બધે ગરમી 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 ગરમી, અંદર પણ ગરમી છે અને અંદર તો ગરમી હોય જ. અને આપણે તો બહાર બ્લોગ બનાવીએ, આપણે સ્ટેન્ડ તો ચાલવું પડે ને એટલા માટે. તો હવે આપણે હે ને
તો આપણે હવે એમ થોડીક ઠરવા દેશી. હવે ઠરી જાય ને એટલે આપણે પછી આપણે બીજા વાટકામાં ઉતારી લઈશું. કેવો બન્યો છે કોમેન્ટ કરજો જરીક.
તો કેવો બન્યો હોય જરા કોમેન્ટ કરજો તમે બધા મિત્રો.
કાઢી લેશી. આ રીતે આપણે ઉતારી લઈશું. આમ
તો જો આપણે બધા મમ્મી અંદર કાઢી લીધો નહીં?
આટલો થયો. જો કેટલી તમારે કાથરોટ આખી ભરી છે.
હમ.
કાથરોટ લગભગ ઘણી હતી ભર, પણ આટલું જ થયું, જોઈ લો. હે ગાજરનો હલવો રહ્યો ને, મીઠો હલવો હોય ને, એ ગાજર રહે ને ચૂહી ચૂહી ચૂહીને હાવ જરીક જેટલો થઈ જાય, પછી થોડોક થઈ જાય. 2 કિલો કે કિલો લ્યો ને તો જાડે જણ પૂરા થાય, બે ત્રણ જણા તો પૂરા ન થાય. એટલે આપણે એમ કે બે ત્રણ જણાને સહી, એટલે અમારે તો બધી થઈ જશે. તો વિડીયોમાં આપણે એમ કે આપણે તમારા આટલા 2 કિલા જો કેટલા મેં લીધા, અડધા પાકીલા જેવા લીધા, ઘણા અતિશ નતા લીધા. તો મેં બનાવ્યા સારું વિડીયો પણ તમારે બતાવી દીધા બનાવીને.
હમ. હમ.
મારે નકાતી નતા બનાવવાના, પણ આપણે બ્લોગ બનાવી નાખી તો આપણા ઘણા આપણા વિડીયો આપણે જોતા હોય છે. કોઈ બચ્ચાને આવડે, કોઈ ના આવડતો હોય તો પણ અમારો વિડીયો જોઈ અને તમારે પણ આવડી જશે. તો વિડીયોને જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે રવિભાઈ ખાશે, આપણે ચાખી લઈ. રવિભાઈ તો ગયા છે અંદર, તો તમારે ચાખાવીને પણ બતાવું, કેમ કે ઊનો છે એટલે આપણને થોડોક વાહમું લાગે. મસ્ત બન્યો છે હલવો. આવો નવો હલવો બનાવો તો વિડીયો મારો જોજો બધા મિત્રો.
હમ.
જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.